મમ્મી મમ્મી, હા, તમારે પાર્લરમાં જવું.
તો આપણે પાર્લરમાં જવું છે, પણ તાર પપ્પા લઈ જાય તો જાવું ને. આ મોટો પરબ છે હાથે નો જ પાર્લરમાં જવું હોય. આપણે હવે જાશું પાર્લરમાં, લઈ જ જવાની છે. જો હું કોઈ દી પાર્લરમાં ગઈ પણ નથી.
તો ચાલો ફેમિલી, એને જવું છે પાર્લરમાં, તો કયા પાર્લરમાં લઈ જઈએ અને ક્યાં લઈ જઈએ છીએ તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આજે એના ભાવ છે પાર્લરમાં ધોળી થવા, ધોળી તો છે જ તે, પણ કેટલીક ધોળી થવું છે એ મને ખ્યાલ નથી.
તો જો કે આપણે મોઢા પણ નથી ધોવરાઈ ગયું એટલે.
અને જો આટલી ધોળી છે, અમારે પાર્લરવાળાને પૂછવું પડશે કે અહીંયા ધોળી થાય.
હા, એ થાવી જ તે. હજી તો તમે ઓળખો નહીં, જો આપણે બહાર નીકળ્યા ને તૈયાર થઈને તો.
તો ચાલો ફટાફટ ત્યાં જઈ અને કયું પાર્લર છે, ક્યાં છે, વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર જોઈજો તો મજા આવશે જોવાની. તો ચાલો ત્યાં જઈને મળીએ આપણે.
તો તમે કયા પાર્લરમાં કહેતા હતા કે સરસ મજાના આપણને તૈયાર કરી દે, બધું મોઢું બોઢું આપણને ધોઈ દે?
તો આપણે આવી ગયા છે અહીંયા ઉર્વશી પાર્લર છે. જો તો ચાલ અંદર જવી અને કઈ રીતનું છે કઈ રીતનું નહીં અંદર જવી પછી ખ્યાલ આવે, પણ ક્યાં આવ્યું એ બધું તો તમને આગળ કહીશું. પણ અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉર્વશી પાર્લરે. તો ચાલો અંદર જઈને બતાવી કઈ રીતનું છે ને બધું. તો ચાલ આપણે આવી ગયા છીએ પાર્લરમાં. જો આ પાર્લર છે, સરસ મજાનું છે ને, ઉર્વશી પાર્લર છે અને આ બેન કામ કરે છે તો અહીંયા સરસ મજાનું.
સરસ પાર્લર છે. આપણે પણ થોડીક આમ બધું કરાવશું, વાળ બાળનું સેટિંગ કરાવશું, મોઢું બોઢું સરસ સારું કરાવશું.
તો જેમાં અહીંયા અત્યારે કામ ચાલુ છે.
પંખો બંધ કરી દીધો.
તો અત્યારે તમે શું કરો છો બેન?
પેલા મેં હેર કટિંગ કર્યા, અત્યારે હું ડ્રાયર કરું છું.
તો જો આવી રીતે કાંઈક કરે ડાયરી એવું બધું. તો શું શું બેન તમે કરો છો?
તો અત્યારે તો હું આયનિંગ કરું છું, હું હેર કટિંગ કરું છું, પછી મહેંદી મૂકું છું, પછી સ્પા કરું છું.
એટલે દુલ્હન ની બધું આમ તૈયાર ને એ બધું કરો છો ને?
હા, બધું બધું.
તો જે કોઈના ઓર્ડર બોર્ડર હોય,
હા, જે કોઈને આજુબાજુ ગામડા રહેતા હોય, કોઈ બેનું ને લગ્ન પ્રસંગ, અત્યારે દિવાળી આવશે, દિવાળી પછી લગ્ન હોય, કોઈને ઓર્ડર દેવો હોય તો કેજો.
હા,
અને આમ જાશો ને બાર ગામ હોટલ, હા તે બાર ગામનું હોટલ
હા હા.
તો બધાય જાય.
તૈયાર કરવા આવશે. કોઈને જો લગ્ન હોય કે સગાઈ હોય, તૈયાર થવું હોય તો ઓર્ડર દેજો બેનને, અને તમને ફોન નંબર પણ આપશું અમે.
તો કેટલી ધોળી હતી ઘરે બેન, આજે ધોળી થાય?
તો હજી બેન આપણને
હે, આજે ધોળી થાય? હે, હા, એટલી ધોળી છે એ ક્યારની કેસ પાર્લરમાં જાવ પાર્લરમાં જાવ, તો મેં કીધું હાલ તને લઈ જા, તો
સારું કરજો અમને.
હા, ધોળા થઈ જ જાય ને, કેમ ન થાય?
હજીયા થાય
હા,
ઓળખવા ન પડે એટલે એ રીતે મને સારી કરી દો, મોઢું સારું કરી દો
એટલા ધોળા કરી દો.
એટલો
કે બહાર નીકળે તો એમ થાય કે કોણ છે.
બધો નથી કરવું.
તો આ બેન બધું શું છે? ક્રીમ છે?
હા, એ ફેશિયલ છે, સાઇનર છે, વેલાનું સાઇનર છે, વિટામિન સી નું સાઇનર છે.
તો કઈ મોઢાને નડે નહીં ને આપણે આમ ઓલું કરાવી તો?
ના ના, કઈ નથી, સ્કિન પ્રમાણે પ્રોડક્ટ છે.
તો આને શું બેન કહેવાય?
આમાં હેર વોશ થાય.
માથા ધોવાનું છે આપણે દેશી ભાષામાં,
તો આપણે થોડુંક આમ સાફી કરાવી નાખીએ, એવું બધું માથું પાથું ધોઈ નાખ્યું સારું.
દેશી ભાષામાં.
હેર વોશ જ થાય.
તો ચાલો હવે મીના બેસી ગઈ છે, એને આઈબ્રો બાઈબ્રો કરી દે, કમ્પ્લીટ કરી દે.
અને
જો તારે આઈબ્રો કરાવવા છે એમ ને?
હા, પાર્લરમાં આવ્યા છે તો પછી હવે બધું ક્રીમ જ આવે ને.
જો
ધોળું થવાનું છે.
હા,
એમ ધોળો થાવો, ધોળી તો છે જ તે એટલી બધી. આઈબ્રો કર્યો તને કામકાજ કેવું લાગ્યું
સરસ મજાનું જો જ્યોતિબેને આઈબ્રો કરી દીધો અને સરસ મજાનું કામ છે. તમે પણ અવશ્ય મુલાકાત લેજો આ પાર્લરનું. પાર્લરનું નામ પણ તમને અમે કહેશું વિડીયોમાં અને ફોન નંબર પણ તમને દેશું. અહીંયા જરૂર મુલાકાત લેજો અને કોઈને તૈયાર થવું હોય તો અહીંયા પણ આવી શકો છો અને તમારા ગામ પણ આવી છે. બેન તૈયાર કરવાની મહેંદી પણ મેં કહેશે, દુલ્હન મહેંદી, અને સગાઈમાં કોઈ તૈયાર થવા આવવું હોય તો ભલે.
ભાઈ? જો આને તૈયાર થઈ ગઈ, હાથમ આવે છે ને.
અને આપણે કાંઈ એવું મોઢું ધોરણ નથી, પણ આ તમને વિવશ માટે તમને કીધું એટલે.
હા, આ તો કીધું કોક તમે બાને જોવો, એટલા માટે આપણા ઘરે બ્લોગ ચાલુ કરીને આવ્યા હતા. તો આ છે જ્યોતિબેનનો પાર્લર, જોવો ઉર્વશી પાર્લર. અને કઈ જગ્યાએ આવેલું છે એ આગળ તમને હમણાં બતાવીશ. અને અહીંયા બધી પ્રોડક્ટો છે અત્યારે. જો આ સાબુ છે ને બેન, એ બેન આ સાબુ કયા છે?
એ સાબુ છે, ખીલના સાબુ છે.
હા,
ખીલ વહી જાય, પછી કુંડાળા હોય એ વહી જાય, ડાઘા હોય ખીલના એ વહી જાય.
તો આ બધા સાબુ છે.
ફેશિયલ છે, ફેસ વોશ.
એ બધી પ્રોડક્ટો છે ને સરસ મજાનો અત્યારે પાર્લરને છે સેટઅપ કરેલું. જોવો તમે, નનકો એવું સરસ મજાનું. એટલે આપણે આવ્યા હતા અને ધોળું થવું તો ધોળી થઈ ગઈ છે.
આપણે કઈ ધોળું નથી થવાનું, આપણે તો ધોળા જ છે અને તમારા માટે અમે વિડીયો લઈને આવ્યા છીએ કે તમે અવશ્ય અહીંયા મુલાકાત લેજો, સરસ મજાનું કામ કરી દેશે તમને.
ધોળો નથી થવાનું, પણ આઈબ્રો કર્યો બહુ સરસ મજા. આ તમારા માટે લાવ્યા છે કે જે કોઈ હોય ગઢડાના આપણા હોય, આજુબાજુ ગામના હોય અને ઓર્ડર પણ લેશે અને બધી કમ્પ્લેટ.
હા,
અને લગ્નગાળો ચાલુ જ આવશે, હવે થોડાક મહિના વાર છે અને કઈ જગ્યાએ હશે એ હું તમને આગળ હમણાં બતાવી દઉં કે આ કઈ જગ્યા છે. તો ચાલો ફેમિલી, બહાર જઈને તમને બતાવું કઈ જગ્યાએ છે કઈ નહીં અને કેવું બોર્ડ છે. તો ચાલો બહાર બતાવી દઉં તમને. આ છે મેન શેરી, નાગજીપુરું કહેવાય છે એને. નાગજીપુરા ઊભી શેરી અને આ બિલ્ડિંગ અને આ બાજુ પણ શેરી છે. અને અહીંયા શ્રી ભક્તિ બ્યુટી પાર્લર છે, એની બાજુમાં એક્ઝેક્ટ આવેલું છે ઉર્વશી પાર્લર. જુઓ તમે, ઉર્વશી પાર્લર છે ને. તો ચાલો આપણે અહીંનું તમને સરનામું તો આવી ગયું અને મીના અહીંયા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયેલી છે.
ફર્સ્ટ ક્લાસ આઈબ્રો કરી નાખ્યો છે, તો સરસ મજાનું બેનનું કામ છે.
આઈબ્રો આઈબ્રો કેવું લાગ્યું પાર્લર, કેવું છે?
આઈબ્રો કરી દે, મોઢું બધું કરી દેશે, સરસ મજાનું કામ કરી દે.
તો આ છે બેન ભાઈ જ્યોતિબેન. જુઓ, શું કહેશો જ્યોતિબેન?
તમે એક બે ત્રણ જણાને કહેજો અને કહેજો કે પાર્લર આ જગ્યાએ છે.
હા, તો બેનને કાંઈ આવું કાંઈ ખ્યાલ ન હોય વિડીયોમાં, એટલે એ પણ અમારી ઘોડે જ છે. એટલે જે કોઈ વીડિયો જોવો તો પાર્લરમાં એકવાર વિઝિટ કરજો. અહીંયા જ્યોતિબેનનું નાગજીપુરામાં પાર્લર છે અને નવો નવો પાર્લર ગેટઅપ ચાલુ કરેલું છે અને સરસ મજાનું એમનું કામ છે. તો એકવાર જરૂર વિઝિટ કરજો. અને આ વીડિયો અહીંયા સુધીને ત્યાં કાં આપણે સ્પેશિયલ આ પાર્લરનો વીડિયો તમારા માટે લઈને આવ્યા હતા.
હા,
અને આઈટમ આઈટમ આવે છે એટલે ફટાફટ બહેનો બધા,
આ તમે એટલી બધી ઓફર છે.
સગાઈ બગાઈ હોય તો આવજો.
અને અત્યારે ઓફર પણ ચાલુ છે એવું કંઈક છે. અને હઠ હઠ પહોંચી જઈએ આઈટમ આઈટમ એટલે બધા બહેનોને તૈયાર થવાનું હોય કમ્પ્લેટ. અને સરસ મજાની સુવિધા બહુ સારી છે બધી કમ્પ્લેટ. કામે મને બહુ ગમ્યું. આપણે બધી પાર્લરમાં ક્યાંય ગયા નથી એટલા વર્ષ થયા, પણ આ પહેલી વાર પાર્લરમાં આવ્યા આપણે. એટલે તને કેવું લાગ્યું કા?
સારું પાર્લર છે, તમે પણ મુલાકાત લેજો જરૂરથી. અને બેન તમે શું લેશો ફી એ તો પાછા કહી દેજો, નકર કહેશે શું તૈયાર થવાનું લેતા હોય દુલ્હન તૈયાર થવાનું.
અત્યારે તો ઓફર છે એટલે ઓફરના ટાઈમે ફેશિયલ વેક્સના બધા ફિક્સ જ ભાવ એમ.
હા, તો એમ ખબર પડે ને એમાં વ્યવસ્થિત કે શું
વેક્સના છે 80 રૂપિયા, ફેશિયલ 150થી સ્ટાર્ટ થાય, શાઇનર 100થી સ્ટાર્ટ થાય, હેર સ્પા, હેર વોશ, દુલ્હન તૈયાર કરવાના 6000થી સ્ટાર્ટ થાય તે 20 લાખ 20,000 લગી.
દુલ્હન તૈયાર કરવાના. હા, તો આ બેન કહેશે કે જેવું તમારે તૈયાર થવું એવું આ તો.
હા, એ તો એવું હોય છે.
હા, જેવું તૈયાર થવું એટલો ભાવ હોય બધો.
તો ચાલો આગળ બેને કીધું એમ, અને આ વીડિયો અહીંયા સુધી નથી, બને એટલો શેર કરજો. ગરડાવાળા જે કોઈ બહેનો દીકરી હોય આપણે આવી જજો ફટાફટ સાયતા માટે. અત્યારે ઓફર ચાલુ છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગીને બાય બાય.